જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ The_S_V_Vlogsમાં. હું છું તમારો મિત્ર સંજય વાઘેલા. તમને જણાવતો ખૂબ જ આનંદ થઈ ગયા, આજે આપણે આવી રહ્યા છીએ ટપકેશ્વર મહાદેવ, જે ઉના અને ગીર ગઢડાની બાજુમાં જંગલ વિસ્તારમાં આવેલું છે. અને આ ટપકેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ પ્રગટ છે. તો વિડીયોમાં બનાવી લેજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ તમને સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ટપકેશ્વર મહાદેવના સાનિધ્યમાં. અહીં તમે જોઈ શકો છો જળાભિષેક શરૂ છે, એટલે થોડી વાર આપણે બહાર દર્શન કરશું. અને અહીં તમારે મિત્રો ખાસ જોવાનું છે કે અહીં કુદરતી રીતે પાણીના પ્રવાહથી આ ચિત્ર તમે જોઈ શકો છો, સ્વયંભૂ પ્રગટ. અહીં તમે શિવના દર્શન કરી શકો છો. આ કોઈ બનાવેલી વસ્તુ નથી, આ પાણીના પ્રવાહથી અહીં શિવલિંગ પ્રગટ થાય છે. અને અહીં આપણે અહીં પણ શિવલિંગ છે મિત્રો, અને ગુફા છે, અને આગળ પણ ગુફા છે. આપણે તેના તરફ જઈશું.
અને મિત્રો, અહીં આ ગુફામાં પણ શિવલિંગ છે, જે બહુ દૂર છે થોડુંક અહીંથી, અને અહીંથી બેસીને રહેવું પડે. અને અહીં આપણને બાપુએ જવાની ના પાડી છે, એટલે આપણે અહીંથી જ દર્શન કરીને મિત્રો પાછા ફરી જઈશું. અંદર ખૂબ જ અંધારું છે, તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ અંધારું છે. તેથી આપણે અહીંથી પાછા ફરી અને આગળની ગુફા તરફ જઈશું. અને મિત્રો, અહીં ફરતો જંગલ વિસ્તાર જ છે. તો સારો મિત્રો, આપણે અહીંથી હવે સ્વયંભૂ પ્રગટ ટપકેશ્વર મહાદેવના દર્શન કરીશું. અને અહીં પેલા કાળભૈરવ કાળભૈરવના દર્શન કરી લઈએ મિત્રો. જય કાળભૈરવ દાદા, એ શિવના દ્વારપાળ છે મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આપણો દર્શન કરવાનો વારો આવી ગયો છે. તો આપણે પણ અહીં મિત્રો જલાભિષેક કરીશું, ભગવાન શિવના દર્શન કરીશું. જય ટપકેશ્વર મહાદેવ. ખૂબ જ સુંદર અને રહસ્યમય ગુફા છે મિત્રો આ ડુંગર નીચે, જે પાણીના ટીપાથી શિવલિંગ બને છે. તમે માથે જોઈ શકો છો મિત્રો. અને આગળ તમને હજી ટીપા પડતા હોય તે બતાવીશ મિત્રો. અહીં તમે જોઈ શકો છો મિત્રો, ઉપરથી પાણી પડે છે, નીચે શિવલિંગની સ્થાપના પણ થઈ ગઈ છે મિત્રો. ધ્યાનથી જોજો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંથી પાણી નીકળે છે અને નીચે શિવલિંગની સ્થાપના પણ થઈ ગઈ છે મિત્રો. ખૂબ જ સુંદર અને સૌંદર્યથી ભરપૂર છે મિત્રો આ જગ્યા ટપ ટપકેશ્વર મહાદેવ. જય મહાદેવ.
તો મિત્રો, આ ટપકેશ્વર મહાદેવ કુદરતી અને સૌંદર્યથી ભરપૂર ઉના અને ગીર ગઢડાની બાજુમાં આવેલું છે અને આ જંગલ વિસ્તાર છે મિત્રો. તો અહીં સાંજના પાંચ વાગ્યા પછી ના આવવું તેની પણ ખાસ નોંધ લેવી. તો મિત્રો, વિડીયો શેર કરજો જેથી કરીને શિવ ભક્તો દર્શનનો લાભ મળે. આગળના વ્લોગમાં આપણે શ્રી ગંગેશ્વર મહાદેવ જે દીવમાં આવેલું છે તેના દર્શન કરીશું. માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, ફરી મળીશું. જય ટપકેશ્વર મહાદેવ, જય માતાજી.